નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર દસ, સામાજિક સમસ્યા. સામાજિક સમસ્યામાં આજે બીજો વિડીયો લેક્ચર, અસમાન જાતિ પ્રમાણની સમસ્યા. જુદી જુદી ત્રણ સમસ્યાની ચર્ચા આપણે આ પાઠની અંદર કરવાની છે. એમાં પહેલી, અસમાન જાતિ પ્રમાણની સમસ્યા શું? સ્ત્રી અને પુરુષ સમાજરૂપી રથના બે ચક્રો છે. વિશ્વની કોઈ પણ સામાજિક વ્યવસ્થાએ ગતિશીલ રહેવું હોય તો સમાજ રથના આ બંને ચક્રો વચ્ચે સંતુલન હોવું જ અનિવાર્ય છે. જો આ ચક્રો વચ્ચેનું સંતુલન ખોરવાય તો રથમાં બાકીની ગમે તેટલી સુવિધાઓ હોવા છતાં તે આગળ વધી શકતો નથી. જાતિ પ્રમાણ એટલે લિંગ પ્રમાણ, હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી એને જાતિ પ્રમાણ કહેવાય. રથનું ઉદાહરણ આપ્યું કે રથના બંને ચક્ર પૈડા સરખા કે એનું સંતુલન હોવું જોઈએ તો જ એ રથ છે ને એ વ્યવસ્થિત રીતે ગતિશીલ કરી શકે. તો સમાજના રથને ચલવા માટે આ જાતિ પ્રમાણનું રથરૂપી ચક્રની આવશ્યકતા કે સંતુલન પણ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, અસમાન જાતિ પ્રમાણની સમસ્યા એ સમાજરૂપી રથના બંને ચક્રો વચ્ચેની અસમતુલાનો નિર્દેશ કરે છે. એક રીતે જોઈએ તો વ્યક્તિની જાતિ એ સંપૂર્ણપણે જૈવિકીય બાબત છે. વ્યક્તિ સ્વપસંદગીથી પોતાની જાતિ નક્કી કરી શકતો નથી કે તેની બદલતી બદલી પણ શકતો નથી. વળી વ્યક્તિએ સ્ત્રી તરીકે જન્મ લેવો કે પુરુષ તરીકે જન્મ લેવો તે પણ તેના પસંદગી ક્ષેત્રના પરિધિની બહાર છે. આવા સમયે મનમાં સવાલ એ ઊભો થાય કે અસમાન જાતિ પ્રમાણની સમસ્યા શા માટે સામાજિક સમસ્યા છે? વિદ્યાર્થી મિત્રો, અસમાન જાતિ પ્રમાણનો મુદ્દો છે કે જે સમાજરૂપી રથના ચક્રની અસમતુલા માટે જવાબદાર જાતિ પ્રમાણ બને છે. તો વ્યક્તિની જાતિ સંપૂર્ણપણે જૈવિક બાબત છે, પોતાની પસંદગી નથી કે જાતિ નક્કી કરી શકતો પણ નથી. એને સ્ત્રી તરીકે જન્મ લેવો કે પુરુષ તરીકે જન્મ લેવો એ પોતાની પસંદગીનું કે પોતાના ક્ષેત્રનું કે પરિધિની બહારનું છે. એટલે સવાલ એ ઊભો થાય કે એની બહારનું છે કે જન્મ લેવો એ એ એક ઈશ્વર નિર્મિત છે, છતાં કેમ સામાજિક સમસ્યા જાતિ પ્રમાણની સતાવે છે તેમની ચર્ચા. આ સવાલના પ્રત્યુત્તર રૂપે એમ કહી શકાય કે સૃષ્ટિનું સર્જન અને વિસર્જન પ્રકૃતિદત્ત છે.
પરંતુ સૃષ્ટિના આ કાર્યમાં માનવીની કે સમાજની દખલગીરી ઊભી થાય છે ત્યારે તે સામાજિક સમસ્યાનું રૂપ ધારણ કરે છે. આધુનિક યુગમાં વિજ્ઞાન, ટેકનોલોજી, સંદેશાવ્યવહાર અને વાહન વ્યવહારના સાધનો વગેરેના વિકાસને કારણે ભૌતિક પરિસ્થિતિ ખૂબ ઝડપથી બદલાઈ છે, પરંતુ તેની સાથે સાથે વ્યક્તિના વિચારો, માન્યતાઓ, મૂલ્યો, પરી પરંપરાઓ વગેરે એટલો ઝડપથી બદલાવ આવ્યો નથી જેટલો ઉમળકાથી વ્યક્તિ નવી ખરીદેલી કારનો આનંદ વ્યક્ત કરી શકે છે, એટલા જ ઉમળકાથી તે દીકરીના જન્મને વધાવી શકતો નથી. એ સમાજની વારવી વાસ્તવિકતા છે. વિદ્યાર્થી મિત્રો, એક સૃષ્ટિનું સર્જન કે વિસર્જન પ્રકૃતિ દત્ત છે, એટલે કે સૃષ્ટિના આ કાર્યમાં માનવી સમાજ દખલગીરી ઊભી કરી શકે, પરંતુ સામાજિક સમસ્યાનું રૂપ એને કારણે નિર્માણ પામે છે. આજના આધુનિક ટેકનોલોજી યુગ, વાહન વ્યવહાર સાધન સગવડને કારણે માણસ અને માણસના આજના યુગમાં ઝડપથી બદલાવ આવી રહ્યો છે. દરેક વ્યક્તિની માન્યતા, મૂલ્યો, વિચારો એટલા ઝડપથી બદલાવ આવ્યો નથી, કારણ કે માણસ એક નવી કાર ખરીદે તો જેટલો આનંદ હોય છે ને એટલો આનંદ એક ઘરે દીકરીના જન્મનો હોતો નથી. એક માતા પિતા તરીકે એનો આનંદ પણ એને વ્યક્ત કરવો જોઈએ, તો જ એને ફળશ્રુતિ પ્રાપ્ત કરી શકે. વિજ્ઞાન અને ટેકનોલોજીના દુરુપયોગ અને જડ પરંપરાઓના અનુસરણને કારણે આજે ભારત પુરુષની તુલનામાં સ્ત્રીઓની સંખ્યા ઘટી છે. ગુજરાત પણ તેમાંથી બાકાત નથી. બે હજાર અગિયારના સેન્સસ મુજબ ગુજરાતમાંથી જીરોથી છ વર્ષની વયજૂથનું પ્રતિ હજાર છોકરાઓ સામે માત્ર આઠસો ને છ્યાસી છોકરીઓ છે. કેટલીક તાલુકાઓમાં તો આ સંખ્યા સાતસોથી સાતસો પચાસ સુધી પહોંચી ગઈ છે, જે ખરેખર ચિંતાનો વિષય છે. આજની આ ટેકનોલોજી યુગ કે એક ગર્ભ પરીક્ષણથી એક જાતીય પરીક્ષણ થઈ શકે છે, પરંતુ જેને કારણે આજની આ સમસ્યાઓ સતાવે છે. સ્ત્રી અને પુરુષનું સમોવડું જૂથ જોવા મળતું નથી. બે હજાર અગિયારની વસ્તી ગણતરી, સેન્સસ એટલે દર દસ વર્ષે વસ્તી ગણતરી થાય તેને સેન્સસ શબ્દ વપરાય છે. તો જીરોથી છ વર્ષ ગુજરાતની અંદર પણ બાકાત નથી કે એને સામે આઠસો ને છ્યાસી દીકરીઓ હતી. અને આજે કેટલાક એવા વિસ્તારો છે કે ત્યાં સાતસો સાડા સાતસો સ્ત્રીઓની સંખ્યા જોવા મળે છે. સ્ત્રી પુરુષના આ અસમાન જાતિ પ્રમાણ અનેક સામાજિક સમસ્યાઓને જન્મ આપ્યો છે. ત્યારે એક સામાજિક સમસ્યા તરીકે તેના કારણો અને વિપરીત અસરો અંગે માહિતી મેળવી તેને હલ કરવાના ઉપાયોની સમજૂતી મેળવી. સ્ત્રી પુરુષના જાતિ પ્રમાણની જે સમસ્યા પ્રવર્તમાન સ્થિતિ જોવા મળે છે એ સમસ્યાને દૂર કરવા માટે કેટલીક પરિસ્થિતિ સામે એના કેટલાક ઉપાયો પણ આપેલા છે. અસમાન જાતિ પ્રમાણ એટલે શું? પરીક્ષામાં પૂછાય છે, જાતિ પ્રમાણ એટલે શું? જાતિ પ્રમાણ એટલે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા દર્શાવતું માપ. દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા દર્શાવતું માપ. અસમાન જાતિ પ્રમાણ એટલે સમાજમાં પુરુષોની સંખ્યાની તુલનામાં સ્ત્રીઓની ઓછી વધતી સંખ્યા હોવાનો નિર્દેશ. બરાબર. અસમાન જાતિ પ્રમાણ એટલે સમાજની પુરુષોની સંખ્યાની તુલનામાં સ્ત્રીઓની સંખ્યાઓ ઘટે છે. ભારત અને ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ નીચે મુજબ દર્શાવી શકાય. એક કોષ્ટક આપેલું છે આપણે સામે, એને એની અંદર આપેલી એક સ્ત્રી પુરુષની સંખ્યા આપી છે. નંબર એક, ઓગણીસો એકમાં ભારતની અંદર નવસો બોતેર સ્ત્રીઓ હજાર પુરુષોએ, ગુજરાતમાં નવસો ને ચોપન. નંબર બે, બે હજાર ઓગણીસો અગિયારમાં નવસો ને ચોસઠ, ગુજરાતમાં નવસો ને છેતાલીસ. નંબર ત્રણ, ઓગણીસો એકવીસમાં નવસો પંચાણું અને નવસો ને ચુમ્માલીસ ગુજરાતમાં. નંબર ચાર, ઓગણીસો ને એકત્રીસમાં ઓગણીસો પચાસ અને ઓગણીસો ચોપન. નંબર પાંચ, ઓગણીસો ને એકતાલીસમાં નવસો ને પિસ્તાલીસ અને નવસો ને એકતાલીસ. ત્યાર પછી ઓગણીસો ને એકાવનમાં નવસો ને છેતાલીસ અને નવસો ને બાવન. ત્યાર પછી ઓગણીસો ને એકસાઠમાં નવસો એકતાલીસ અને નવસો ચાલીસ. ત્યાર પછી ઓગણીસો એકોતેરમાં નવસો ત્રીસ અને નવસો ચોત્રીસ. એક્યાસીમાં નવસો ચોત્રીસ અને નવસો બેતાલીસ. એકાણુંમાં નવસો સત્યાવીસ અને નવસો ચોત્રીસ અને બે હજાર એકમાં નવસો તેત્રીસ અને નવસો વીસ અને બે હજાર અગિયારમાં છેલ્લી વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં હજાર પુરુષોએ નવસો ને ચાલીસ સ્ત્રીઓ છે અને ગુજરાતમાં એ પ્રમાણ નવસો ને અઢાર છે. આ રીતે એ આંકડા ભારતના ઓગણીસો એકથી લઈ અને બે હજાર એક સુધીના આપવામાં આવેલા છે. અત્યારની સ્થિતિ નવસો અઢાર ગુજરાતની છે અને નવસો ને ચાલીસ એ ભારતની છે.
અસમાન જાતિ પ્રમાણની સમસ્યાના કારણો. અસમાન જાતિ પ્રમાણની સમસ્યા એ સાંપ્રત ભારતની એક મહત્વની વાસ્તવિક સામાજિક સમસ્યા છે. સમાજ વિજ્ઞાનના અભ્યાસી તરીકે આપણું ધ્યેય આ સમસ્યાઓના કારણો અને વિપરીત અસરો જાણી તેની હલ કરવાના ઉપાયો શોધવાનું છે. અહીં સૌપ્રથમ આ સમસ્યાના કારણો અંગે માહિતી મેળવીએ. જો અસમાન જાતિ પાછળના કારણો આપવામાં આવેલા છે, તો આ કારણો, એની વાસ્તવિક સ્થિતિ શું, બરાબર, કયા કારણોથી આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે સ્ત્રી પુરુષનું પ્રમાણ ઘટે કેમ, આ સમસ્યા, એની અસરો જાણી અને એને હલ કરવાના ઉપાયો શોધવાનું કારણ કે એની બાબતોની ચર્ચાઓ કરી. એમાં નંબર એક, પિતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા. લગભગ બધા જ સમાજોમાં પિતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા જોવા મળે છે, જે સત્તા અને તાબેદારીના સંબંધો પર રચાયેલા હોય છે. આ પ્રકારની કુટુંબ વ્યવસ્થામાં સ્ત્રી કરતાં પુરુષનો દરજ્જો ઊંચો હોય છે. પરિવારના વંશવેલો આગળ વધારવાની, મિલકતનો વારસદાર નક્કી કરવા જેવા નિર્ણયની સત્તા માત્ર પુરુષ પાસે હોય છે. એ ઈચ્છે એ મુજબ કૌટુંબિક નિર્ણય લેવાતા હોય છે. પરિણામે આવા પરિવારમાં સ્ત્રી કરતાં પુરુષનો પ્રભાવ વધુ હોય છે. એટલું જ નહીં, બાળકને જન્મ આપવો કે નહીં તે અંગે નિર્ણયમાં પણ પત્ની તરીકે સ્ત્રીના નિર્ણયનું કોઈ મહત્ત્વ હોતું નથી. આથી આ પ્રકારની કુટુંબ વ્યવસ્થા અસમાન જાતિ પ્રમાણમાં મહત્ત્વની પુરવાર છે. વિદ્યાર્થી મિત્રો, કયા કારણો? પહેલું કારણ આપ્યું પિતૃસત્તાક કુટુંબ, કે કુટુંબની અંદર વંશવેલો વધારવા માટે પુરુષો દરજ્જો ઊંચો હોય છે. પરિવારનો વંશવેલો આગળ વધારવા, મિલકતનો વારસદાર બનાવવા માટે નિર્ણયની સત્તા માત્ર પુરુષો પાસે હોય છે, સ્ત્રીઓ પાસે કોઈ જ એનો પ્રભાવ હોતો નથી. બાળકને જન્મ આપવો કે નહીં એ પણ એક સ્ત્રી પોતે નક્કી કરી શકતી નથી, એ પણ પુરુષો નક્કી કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી રાખીએ. ત્રીજો ઓનલાઈન વિડીયો લેક્ચરમાં આપણે એના કારણોની ચર્ચા આગળ કરશું.